તમે બધાએ સેવ ડુંગળીનું શાક ખાધું છે, ડુંગળી ટમેટાનું શાક ખાધું છે, સેવ ટમેટાનું શાક ખાધું છે, પરંતુ શું તમે સેવ પાલકનું શાક ખાધું છે? નથી ખાધું તો આ રેસીપી તમારા માટે છે. આજે સૌથી પહેલાં માર્કેટમાંથી લાવેલી પાલકને આપણે ડૂબડૂબા પાણીમાં ધોઈ નાખવાની છે, જેના કારણે એમાં ધૂળ હોય નીકળી જાય. એ પછી પાલકને આવી રીતે સમારી લેવાની. સાથે અહીંયા ટમેટું લેવાનું છે અને આપણે સેવ લઈશું અડધી વાટકી. તો એક જોડી પાલક છે, એક ટમેટું છે, અડધી વાટકી જેટલી સેવ છે. તો પાલકની આ શાક છે આપણે 2 ચમચી તેલમાં બની જશે, બહુ સરસ મજાનું બનશે. સ્ટેપ બાય સ્ટેપ તમે રેસીપી ફોલો કરજો. આ શાક ટેસ્ટી બને છે, એકદમ મજેદાર બને છે. આ શાકનો વઘાર સ્પેશિયલી જીરામાં કરીશું આપણે અહીંયા. તો અહીંયા આપણે તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરવાનું છે. હિંગને સંતળવા માટે મૂકી દઈએ. સાથે આપણે થોડી હળદર ઉમેરી દઈશું અને એ પછી હળદરમાં પાલકના પાનને સાંતળીશું. પાણી નિતારી લેવાનું, પછી જ સમારવાની છે. પાલક આપણી કોરી હોવી જોઈએ. હળદરમાં સાંતળવાથી જે ગ્રીન કલર છે એ જળવાઈ રહે છે, આપણી પાલક બ્રાઉન થતી નથી. મોટે ભાગે તમે મેથીના શાક બનાવો, પાલકના શાક બનાવો કે વાલોરનું શાક બનાવો, છે જે વસ્તુનો ગ્રીન કલર છે, સબ્જી બને ત્યારે એનો ગ્રીન, ભીંડાનું શાક છે એ જળવાઈ રહે એના માટે આપણે હળદરમાં જ સાંતળવાની છે. પાલક છે એની અંદર 100% પાણીનો ભાગ છે, તો આ શાકમાં પાણી નથી ઉમેરવાનું, કારણ કે તમે જુઓ પાણી ઓલરેડી છૂટું પડે છે અને 2 મિનિટમાં મીડિયમ આંચે તમારી પાલક ચડી જાય છે. અહીંયા તમારી પાલક ચડી જાય એ પછી જ આપણે બીજા બધા મસાલા કરીશું. માત્ર અત્યારે હળદર અને થોડું નમક ઉમેરી દેવાનું. પાલક આપણી ચડે 1-2 મિનિટ થાય, પાલક તમારી ચડવા લાગે, તેલ ઉપર છૂટું પડવા લાગે, એ પછી આપણે બધા મસાલા કરવાના. પરંતુ પહેલાં તો તમારે માત્ર હળદરમાં 2 મિનિટ સુધી તમારે પાલકને સાંતળવાની છે. અહીંયા તમારી પાલક છે એકદમ સરસ મજાની તમે સેટ થઈ ગઈ છે. ઓકે, 2 મિનિટ થઈ પછી બધા મસાલા કરવાના છે અને એ પછી આ બધા મસાલામાં મેં અહીંયા હળદર, કશ્મીરી મરચું, રેશમ પટ્ટો મરચું, નમક અને હવે આપણે ધાણા જીરું છેલ્લે ઉમેરીશું અને ગરમ મસાલો પણ છેલ્લે ઉમેરીશું. ઉમેરવો હોય તો જ ઉમેરવાનો છે, બાકી તમે સ્કીપ કરી શકો છો. અહીંયા જો પાલક તમારી બ્રાઉન નથી થઈ, ગ્રીન છે, તો મેઇન વસ્તુ છે એમાં હળદર. હવે આપણે પાણી ઉમેરશું. પાલક ચડી જાય, કારણ કે આપણે સેવ ઉમેરવાની છે, એટલે આપણે અહીંયા સેવ પાલકનું શાક કરીશું. પાલક ચડે પછી જ પાણી ઉમેરવાનું છે. હવે અહીંયા આપણે પાણીને સેટ થવા દેવાનું છે, બધા મસાલાને પાણી સાથે સેટ થવા દેવાના છે. તો અહીંયા આપણે 2 મિનિટ સુધી મેં એકદમ મીડિયમ આંચે ચડવા દીધું છે, જેના કારણે આપણે જે પાણી ઉમેર્યું હતું સેટ થાય. ટમેટા સૌથી છેલ્લે ઉમેરવાના. જો પહેલાં ઉમેરશું ને તો ટમેટાની ખટાશ પાલકમાં ચડી જશે અને તમારું પાલકનું શાક છે એ ચડવામાં વાર લાગશે. એટલા માટે તો અહીંયા આપણે ટમેટાને એડ કર્યા, એ પછી 1 મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાનું છે. જો પાણી ઉમેરી મીડિયમ આંચે 2થી 3 મિનિટ સુધી ચડવા દો, જેના કારણે તમારી પાલક ચડી જશે. કાચી હશે તો થોડી પહેલાં તો તમારે પાલકને 2 મિનિટ સુધી સાંતળવી જ પડશે, તો જ તમારું પાલક છે પ્રોપર ટેસ્ટ આવે છે. નહીંતર પાણી પોચું શાક બને છે. શાકમાંથી લીલા શાકભાજીમાં કેવું થાય, મસાલો અને પાણી છૂટું પડે છે. આ શાકમાં એવું થશે નહીં. તો હવે ટમેટા ઉમેર્યા પછી ટમેટાની જે ટેસ્ટ છે શાકમાં ઇન્સર્ટ થશે અને એ પછી તમારે સેવ ઉમેરી દેવાની છે. અહીંયા સેવનો વીડિયો મારે સ્કીપ થયો છે એટલે મારે નથી એડ થયો. પણ તમારું પાલક છે ચડી જાય, 1 મિનિટ થઈ જાય એટલે તમારે એક વાટકી સેવ ઉમેરી અને પછી સેવ ઉમેર્યા પછી હલાવ્યા પછી તમે જોઈ શકો છો બધો પાણીનો ભાગ બળી જાય એટલે.